કેશોદમાં વરસાદ પડતાની સાથે લોકોની મુશ્કેલીમાં વધારો થયો છે. કેશોદ ચાર ચોક અંડરબ્રિજનું કામ અગિયાર મહિને પૂરું કરી આપવાના બદલે બે વર્ષ થવા આવ્યા છતાં લટકતી તલવાર જેવું કામ છે.
પ્રતાપ રાઠોડ, કેશોદ સંગઠન મંત્રી, આમ આદમી પાર્ટી. આજે તમે જોઈ શકો છો કે આ લોકોએ ખાડા કરી અને બે દિવસથી એમનેમ ખાડા છે. આજ બપોરના એક અકસ્માત થઈ ગયું, બાપા બિચારા પડી ગયા, એને માંડ માંડ નીકળ્યા અંદરથી. તો હું એટલું કહેવા માગું નગરપાલિકાની કે અત્યારે આઠ મહિના હું સૂતી હોય નગરપાલિકા કે ચોમાસામાં જ લાઈનો નાખી તો ઉનાળામાં લાઈનો નહોતા નાખી શકતા. અને બે જ રસ્તા હાલવાના હતા પાટા વિસ્તારના આ બાજુના માણસોના આવવાના, તો એ રસ્તા તો બંધ જ હોય. આ એક રસ્તો એરપોર્ટવાળો છે તો છતાં એ એક ખોદી ને રસ્તા તોડી ફાડી નાખ્યા છે. તો પબ્લિકને નીકળવું ક્યાંથી? ને પબ્લિક પાટાની ઓલી બાજુ નીકળે, મોટરસાઇકલ લઈને મોત ભેગું લઈને નીકળે છે. તો હું નગરપાલિકાને એટલું કહેવા માગું છું કે તમારે જે કામ કરવું હોય તો ચોમાસ ઉનાળામાં કરો, શિયાળામાં કરો. આ ચોમાસામાં કામ કરીને રસ્તાને વિખર ફોખર કરી નાખો છો હાવ. તો હું તમને નગરપાલિકાને કહું કે તમે સૂતી હોય ઉનાળામાં, શિયાળામાં, આ જો તમે ખાડા કેવડા કેવડા કર્યા છે. આજે એરપોર્ટ રોડ લગીને ખાડા જ છે, ને ખોદે નો વાંધો નહીં, પણ કાંકરા નથી નાખતા, કોઈ વસ્તુ નથી નાખતા. તો નગરપાલિકાને કહેવા માગું છું ના, ભાજપવાળા એમ કહે કે આ વિકાસ અમારો, આ વિકાસ હમો દેખાય ભાજપનો કે કેટલો વિકાસ કરે છે. એ ખોટા ખોટા પૈસાના ખર્ચા કરે ભાજપ સરકાર, સારા રસ્તા કરે ને ચોમાસામાં તો હતા એવા ને એવા પાછા. એટલે મારી વિનંતી છે ભાજપને ને મુખ્યમંત્રીને ફોન તો કર્યો, ફોન ઉપાડ્યો નહીં મુખ્યમંત્રીએ, કે પબ્લિકને કહું જાગૃત થાવ તમે. આ આપને ખાલી દેખાડવા જ કરે છે, તમારી નજરની સામે છે. આજે બાપા બિચારા પડ્યા છે, કાલ તમારા કોઈ ઘરનો સભ્ય પડે તો કોકનો જીવ તો જવાનો છે. તો નગરપાલિકા તમારી જવાબદારી લે. એટલે હું પબ્લિકને કહું કે જાગૃત થાવ અને બધી નીકળો અને આ તાત્કાલિક ધોરણે આ ખાડા બુરવાનું કામ બંધ કરે ને અત્યારે ખોદવાનું કેશોદમાં કામ બંધ કરે, નકર અમે આંદોલન પર ઉતરશું.
છે ને રબારીઓને મારે આપણે યાર બધા આવી જાય ને કે બેન હું પૈકે લાગી ગયો કે મારે કાંઈ કરવું નથી ભાઈ, બોલો માં કાંઈ મારે કાંઈ લાંબુ કરવું નથી ભાઈ. આ હું પૂગી જાઉં એટલે બસ માતા દયા ભાઈ. એ મારે છે ને આપણા સુરત બાપાને બધા છે ને એ મારે પીએસઆઈ આ તે બધી છે, મારે કોઈને કાંઈ કહેવું નથી બેન. પણ એ બેન મને છે કે આટા હુક્કામાં ઓલું કંઈ થયું એટલે હું કાંઈ બોલ્યો નહીં ભાઈ. હું ગાડી લીધા જ તે જાગતો હતો મારી રીતે.